તમારો સાયટિકાનો દુખાવો અચાનક જ જો વધી ગયો હોય તો શું કરવું જોઈએ? સૌથી પહેલી વસ્તુ એ છે બેડ રેસ્ટ. તમે સૌથી પહેલાં તો બેડ રેસ્ટ રાખો. બધું કામ જે પણ હોય, ખાસ કરીને દોડવાનું કે કોઈ પણ ઝટકાવાળું કામ હોય, સીડી ચડ ઉતર કરવાનું, એ જે ઇમ્પેક્ટ સ્પોર્ટ્સ કહેવાય છે, એ બધા તમારે બંધ કરી દેવા જોઈએ. બીજી વસ્તુ, તમે સૌથી પહેલાં પેઇનકિલર લઈ શકો છો, જે છે પેરાસિટામોલ. એ સેફેસ્ટ છે આઈડિયલી, તમે એ લઈ શકો છો અને તમારા ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શનથી તમે પછી ડાયક્લોફિનેક, ટ્રામાડોલ કે નોર્ટ્રિપ્ટિલિન, પ્રિગાલિન, આ જે મેડિસિન્સ આવે છે, આ દવાઓ તમે લઈ શકો છો, જેનાથી ફાયદો થઈ શકે છે, પરંતુ તેના માટે ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન જરૂરી છે. ત્રીજી વસ્તુ કે આવો દુખાવો થાય અને તેની સાથે સાથે તમારે સંડાસ પેશાબમાં તકલીફ થવા માંડે તો તમારે અર્જન્ટલી તમારા સ્પાઇન સર્જનને મળવું જોઈએ અને નવો એમઆરઆઈ કરાવવાની જરૂરત પડી શકે છે. મોટા ભાગના કેસીસમાં 4-5 દિવસના આરામથી અને તેની સાથે સાથે દવાઓથી, ફિઝિયોથેરાપીથી બધા જ દર્દીઓને સરખું થઈ જતું હોય છે, પણ જો ન સરખું થાય તો તમને સ્પાઇન સર્જનને મળવાની જરૂરત પડી શકે છે.